મારા પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે આપણી આસ્થાની યાત્રા છે ને, એક બહુ પુરાણી જૂની ગુફાના દર્શન તમને કરાવવા છે ને ત્યાં આવી પહોંચી છે. આ જૂનાગઢ ગિરનાર રોડ ઉપર મયરામદાસજી બાપુનો આશ્રમ છે, ત્યાં આવી પહોંચી છે. આશ્રમની અંદર એક બીજી નાનકડી ગુફા છે, એમાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને એક છે ને એ ઉપર છે, ઉપરકોટની દિવાલની અંદર ને ત્યાંથી આપણી ભાષામાં કહેવાય ને સીધું ભોયરું નીકળતું ઉપરકોટની અંદર, એ ગુફા તમને બતાવવાની છે આજે. જો આ ગુફા તો હનુમાનજી મહારાજની છે જ, નાનકડી એવી. જો આ ગુફાની અંદર હનુમાનજી મહારાજ બિરાજમાન છે. બહુ જૂનવાણી મંદિર છે, મૂર્તિ છે, એમના દર્શન કરો અને પતિત પાવન થાઓ. બહુ વર્ષો જૂનું મંદિર છે આ, વર્ષો જૂની ગુફાની અંદર. હું ઓગણીસો ને ચોરાસીમાં અહીંયા આવેલો ત્યારની આ વાત છે. નાનકડું એવું વૃક્ષ હતું, આજે તોતિંગ જબરજસ્ત વૃક્ષ થઈ ગયેલું છે આ વડલાનું. બહુ જૂનું ને અતિ પુરાણું આખું બિલ્ડિંગ છે. આ મહાદેવજી છે, પંચાયતન દેવતાઓ નથી. અને આ જૂનું આખું પાઠ સંસ્કૃત પાઠશાળા અહીંયા હતી, સરસ મજાની. અને અહીંયા વિદ્યાર્થીઓ પણ બીજા ભણતા. મયા મયારામદાસજી મહારાજે જે નિરાધાર હોય, મા વગરના છોકરા હોય, બાપ વગરના બાળકો હોય, એ બધાના માટે આ આશ્રમ બનાવેલો હતો અને બધા વિદ્યાર્થી ભણી શકે એવા માટે થઈને આશ્રમ બનાવેલો છે. અત્યારે બધા ટ્રસ્ટીઓ સંચાલન કરે છે. આખો આશ્રમ છે એ જીર્ણ શીર્ણ થઈ ગયેલો છે. અમે જ્યારે હતા ત્યારે પાંચસો વિદ્યાર્થીઓ હતા, આમાં બસો અને છત્રીસ તો સંસ્કૃતના વિદ્યાર્થી હતા. અત્યારે તો હવે માત્ર ત્રીસ વિદ્યાર્થી છે. આ મયારામદાસજી મહારાજની આ મૂર્તિ, ખૂબ જબરજસ્ત સંત થઈ ગયા. દીકરીઓને પણ રાખતા, જે મા વગરની ને બાપ વગરની હોય ને એવી દીકરીઓને રાખતા, એવા દીકરાઓને રાખતા. અને અત્યારે જે મયારામ આશ્રમ, મયારામદાસજી આશ્રમમાં ભણેલા વિદ્યાર્થીઓ છે ને, સારી સારી પોસ્ટ ઉપર છે. અને જ્યારે મયારામ બાપુના વખતની અંદર જે વિદ્યાર્થીઓ ભણેલા છે એ તો અત્યારે રિટાયર થઈ ગયા હશે લગભગ. આ જબરજસ્ત એક નૂતન નવો હોલ બનેલો છે. લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરાવું તમને. આ ગજાનન મહારાજ, ત્યારબાદ હનુમાનજી મહારાજ. હવે લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરો. અખંડ દીપ ચાલુ છે અહીંયા, એમના દર્શન કરો.
ઇદં વિષ્ણુ ચક્રમે ત્રિધારિ તથે પદમ સમૂઢમસ્ય પાગુસુરે સ્વાહા. હવે અહીંથી દર્શન કરી અને પછી તમને ઉપર બગીચામાં લઈ જાઉં. અને અમે ગુફાની અંદર ઘણી વખત ગયેલા છે, ગયેલા પણ છીએ. હવે તો અહીંયા મોટા મોટા વૃક્ષો થઈ ગયા હતા, એક વખત જવાય એવો તો રસ્તો નથી, પણ એ ગુફા ભોયરું આખું ઉપરકોટની અંદર નીકળે છે અને એવડું મોટું રસ્તો છે, એવડો મોટું ભોયરું છે, કારણ કે બળદ, ગાડા, રથ, હાથીઓ બધાય પસાર થઈ જાય ને એવડી મોટી ગુફાનું દ્વાર મયારામ આશ્રમમાં હતું. જ્યારે રાજા રજવાડા ચડાઈ કરે ત્યારે ખાનગી રસ્તેથી નીકળવું હોય ને તો રાજા રજવાડાઓ રસ્તો રાખતા. હવે તમને બતાવું છું, લઈ જાઉં છું બગીચામાં. જો આ બધા જૂની સીડી હતી, લવી બની ગઈ છે, સુંદર સરસ મજાની સીડી. જોઈ શકો તમે કેટલો જૂનો પુરાણો આશ્રમ છે. જો આ બધી સીડી જૂની જ છે. આ બધા સંત સુરવીરના પાળિયાઓ છે બધા. અહીંયા અમે લોકો પાળિયાઓની પાછળ જે આ જગ્યા છે ને મેદાન, અહીંયા બેસીને બધા વિદ્યાર્થીઓ ભોજન લેતા, ગ્રહણ કરતા બપોરે, સાંજે અંદર. જો આ અમારું કિચન એટલે કે જવાબ ડોમ છે ને આખો, એ આખું અમારું રસોડું હતું. પાંચસો જણાની રસોઈ સવારે ને પાંચસોની રસોઈ સાંજે બનતી આમાં. અત્યારે હૃદય થોડું દ્રવીભૂત થાય છે આશ્રમની તસવીર જોઈને. જોઈ શકો છો તમે. અહીંયા પણ એક સુરાપુરા કોઈના બેઠા છે, પાળિયા, સુરવીર, સુરધન. અહીંયા એક મારા મિત્ર રહેતા આ રૂમની અંદર એકલા, સત્યનારાયણ શાસ્ત્રી, બનાનીજી કા સત્સંગ ભવન. આ પાણીનો ટાંકો બનેલો છે ને લગભગ ઓછામાં ઓછા સો વર્ષ થયા હશે. અહીંયા પણ એક સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, બહુ જૂના જૂનું, અતિ પુરાણું. પીપળાનું વૃક્ષ છે ઘટાદાર. તો તમે બધા મહાદેવજીના દર્શન કરો. ખુલ્લામાં જ મહાદેવજી બેઠા હતા. હવે આ લોકોએ થોડો સ્લેબ ભરી દીધો છે. માતાજી બિરાજમાન છે, બાજુમાં શ્વાન શયન કરે છે. હવે અહીંથી જો જૂનાગઢ આવું દેખાય છે બધું. નીચે એક નવું મંદિર પણ બન્યું છે, એમના દર્શન તમને હું નથી કરાવતો, કેમ કે આપણે જૂનું જ તમને બતાવવાનું. હવે હું જાઉં છું બગીચામાં, જો ગુફા મળી જાય તો. જોકે મળી તો જશે, જોયેલી તો છે જ મારી ગુફા, પણ જવાતું હોય ત્યાં સુધી તો. પણ આ બધા હવે બંજર જમીન તો ના કહેવાય, પણ ઘટાટોપ જંગલ થઈ ગયું છે, એટલે હવે ગોતવી મુશ્કેલ થઈ પડે એમ છે. આમાં કાંઈ દેખાતું જ નથી, કઈ જગ્યાએથી ક્યાંથી જવાનું. આમાં જુઓ તમે, આવી સીડી આ બગીચામાં દસ જગ્યાએ છે. હવે કઈ સીડી ઉપર હું ચડું છું ને એ જ મને ખ્યાલ નથી અત્યારે. જો આ એક સીડી પૂરી થઈ તો બીજી આવી, બીજી જશે તો ત્રીજી આવશે. એટલા બધા વૃક્ષો, કાંટાળા વૃક્ષો, લતાઓ, નાના ઝાડવાઓ, વન વગડો થઈ ગયો છે બધો. જો અહીંયા છે ને આ ઉપરકોટની બાજુમાં અહીંયા જ ગુફા છે. તો અહીંથી વળી બીજી સીડી નીકળી, જોઈ તમે? આમાં ક્યાં જવું આપણે? જો અહીંયા સુધી તો માંડ માંડ પહોંચાણું છે. કપડાની અંદર ઓલા બધું ભરાઈ જાય છે. આ જો ચોથી સીડી તો અહીંથી નીકળી પાછી. હવે મને એમ છે કે મળવામાં પાંચમી સીડી. આસોપાલવનું વૃક્ષ આખું સીડી ઉપર પડી ગયું છે. હવે મને એમ નથી લાગતું કે હવે ગુફા આપણે મળે. ઘનઘોર ઘટાટોપ જંગલ વન છે, જ્યાં ઉપરકોટની દિવાલ આવી ગઈ છે. આટલામાં જ ગુફા ક્યાંય છે, પણ વૃક્ષો એટલા બધા વધી ગયા છે કે આમાં ગોતવી મુશ્કેલ છે. જો આમાં જવાય એમ પણ નથી. ફરી પાછા નીચે ઉતરી જઈએ છીએ, પાણીના ટાંકે આવી જઈએ. કાંઈ વાંધો નહીં. હનુમાનજી, શ્રી સિદ્ધનાથ મહાદેવ, લક્ષ્મીનારાયણ ભગવાન, આ બધાના તો તમને દર્શન કરવા મળ્યા. ક્યારે પણ આવો તો અચૂક મુલાકાત લેજો એક વખત. મયારામદાસજી આશ્રમ ગિરનાર રોડ ઉપર આવેલો છે અને અતિ પુરાનો અને અતિ જૂનો આશ્રમ છે. આ પશુ પક્ષીઓ માટે વિદ્યાર્થીઓ પાણીની કુંડી ભરીને રાખી છે, પાણી પીવા માટે એના. આ જો અમારી સંસ્કૃત વિદ્યાપીઠ હતી, અહીંયા અમારા ક્લાસ લાગતા. હવે આ બધું જીર્ણ શીર્ણ થઈ ગયેલું છે.